તને કેટલી વાર ના પાડી છે કે તું એને નહીં બોલાવતી જા, શા માટે બોલાવે છે? તું સમજતી જ નથી. અરે અમે અનુભવી છીએ, અમને ખબર હોય, તારે માનવું જ નથી. હવે તો જે ભગવાન કરે એ સાચું. અરે પણ મમ્મી, તું શા માટે એટલું ટેન્શન લે છે? કશું નહીં થાય. અને તું તો જાણે છે ને કે મારી કેટલી અંગત મિત્ર છે, તું જાણે છે મને એના વગર નથી ચાલતું. તમે જાણો ને તમારું કામ જાણે. હવે તો ભગવાન જે કરે એ સાચું. બોલીને મારા મમ્મી રસોડામાં ચાલ્યા ગયા. હું ચાંદની, પણ જેવું નામ છે ને મારું રૂપ એવું નથી, થોડી શ્યામ છું. અને જેની વાત થતી હતી ને કે નહીં બોલાવવાની, એ મારી મિત્ર શ્યામા. અગેન જેવું નામ એવું રૂપ નહીં, ખૂબ રૂપાળી, સુંદર, ચુલબુલી, નટખટ, બહિર્મુખી, હું અંતર્મુખી. મને ક્યાંય પણ જવું હોય ને મને શ્યામા સાથે જોઈએ. બજાર જવું હોય, કંઈ નાની નાની વસ્તુઓ લેવી હોય, એનું એવું નહીં, એ બિંદાસ પોતાની રીતે નીકળી પડે. મને તો ઘણી બધી એની વાતો ખબર ન હોય, મારી બધી વાત એને ખબર હોય. એક વખત અમે રસ્તામાં જતા હતા, મારા માટે જ કંઈક લેવું હશે. વાતો કરતાં કરતાં સામે એક માસી આવતા હતા. એણે અચાનક બૂમ પાડી, એ ચાંદની? હા માસી. અરે નીચે તો જો, આટલો મોટો પથ્થર છે. અને મેં નીચે જોયું, સાચે બહુ મોટો પથ્થર હતો. મને ઠેસ વાગી હતો, હું ગબડી પડી હતો. અરે ગાંડી, તું ધ્યાન રાખતી જા, આટલું ભોળપણ, આટલું બાઘાપણું સારું નહીં. તને ખબર છે રસ્તામાં ઘણા પથ્થર આવતા હોય છે અને એની ઠેસ પણ જોરદાર લાગતી હોય છે. તને કંઈ થઈ જાત તો? આજુબાજુ ઉપર નીચે ચારે બાજુ આંખ અને કાન તો ખુલ્લા જ રાખવાના, સમજી? આમ ટપલી મારી માસી આગળ નીકળી ગયા. હું ને શ્યામા અમારે રસ્તે બજાર તરફ. થોડાક દિવસ પછી મને જોવા એક છોકરો આવવાનો હતો. છોકરો એના મમ્મી પપ્પા, ખૂબ સરસ ઘર, ખાનદાન સારું, છોકરો પણ ખૂબ કમાતો, રૂપાળો, દેખાવડો, ટૂંકમાં એક છોકરીને ગમે એવો. એ લોકો ઘરે આવ્યા. મારી તો આદત, તરત શ્યામાને બોલાવી લીધી. ને મમ્મી પાછા ગુસ્સે, તને ના પાડી છે બોલાવવાની, તું શું કામ એને બોલાવે છે? અરે પણ મમ્મી એ નહીં આવે તો મને તૈયાર કોણ કરશે? અરે પણ આમાં તૈયાર થવા જેવું શું છે?
લોકોની સાદગી પણ ગમતી હોય ને, તું તારી રીતે કર ને બધું. કેટલા દિવસ સુધી તું કેટલી વખત તું પણ પરણીને જશે તો શું તું એને ત્યાં બોલાવશે? ઓકે મમ્મી ઓકે, હવે બોલાવી છે ને, આવી જવા દે. શ્યામા આવી, મને સરસ તૈયાર કરી, અમે મળ્યા, હું ને પેલો છોકરો. શ્યામા મારી બાજુમાં બેઠી, મને કાંઈ વાંધો નહોતો. એના મમ્મી પપ્પા સાથે શ્યામાએ બરોબર વાતો કરી. મારા મમ્મી પપ્પા શ્યામાના છોકરાના મમ્મી પપ્પા સાથે વાતો કરતા હતા અને મારા મમ્મીની નજર વાતો કરતાં કરતાં ચારે બાજુ ફરતી હોય, એનું ધ્યાન શ્યામા તરફ હતું. એ લોકો ગયા, થોડાક દિવસ પછી જવાબ આપશો એમ કહીને ગયા. બે દિવસ, ચાર દિવસ, અઠવાડિયું. મેં તો આશા મૂકી જ દીધી હતી. મારી સાથે હું ઘણીવાર બની ગયું, મને બહુ નવું નહોતું લાગતું. મારા મમ્મીને ઉચાટ, આટલું સારું ઘર. થોડાક દિવસ પછી કુરિયર આવ્યો, કુરિયરમાં કંકોત્રી આવી શ્યામા અને મને જે જોવા છોકરો આવ્યો હતો ને એના લગ્નની. મારા મમ્મી તો આઘાતથી ધબ દઈને ફસડાઈને બેસી ગયા. આઘાતમાં તો હું પણ સરી ગઈ. આટલો વિશ્વાસઘાત આ રીતે, મને કહ્યું પણ નહીં. હું શું ના પાડવાની હતી? થઈ શકે મારે બદલે એને શ્યામા પસંદ પડી હોય, મારું મન તો મોટું જ છે. અને ત્યારે મને પેલા માસીની વાત યાદ આવી કે બેટા, આંખ કાન ચારે બાજુ ખુલ્લા રાખવા જોઈએ. કોઈ પણ ઘડીએ કોઈ પણ પથ્થર તમને ઠેસ મારવા માટે તૈયાર હોય છે. સાચું કહું, મારા જીવનની આ સૌથી મોટી ઠેસ હતી, જેનો ઘા ક્યારેય રૂઝાવાનો નહોતો.